Navsari જિલ્લાના ખેરગામ તાલુકાના નાંધાઈમાં રહેતી અને ચીખલી ખેતીવાડી ખાતામાં ગ્રામ સેવક તરીકે ફરજ બજાવતી મહિલા સાથે સાયબર ઠગોએ છેતરપિંડી કરી 2 લાખથી વધુનો ચૂનો ચોપડ્યો હતો. Navsari જિલ્લામાં સાયબર ક્રાઇમની ફરિયાદોમાં વધારો થયો છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકોએ ખાસ ચેતવા જેવું છે. Navsari જિલ્લાના ખેરગામ તાલુકામાં રહેતા મહિલા જીનલ પટેલ ખેતીવાડી વિભાગમાં ગ્રામ સેવક તરીકે ફરજ બજાવે છે. તારીખ 20 એપ્રિલના રોજ તેમને વોટ્સએપ પર એક અજાણ્યા નંબર પરથી પાર્ટ ટાઈમ જોબની ઓફર આવી હતી, જેમાં સાયબર ક્રિમિનલોએ તેમને ટેલિગ્રામની લિંક મોકલી અને ગ્રુપમાં એડ કર્યા હતા. ત્યારબાદ મોકલવામાં આવેલી લિંક પર રજિસ્ટ્રેશન કરવા અને યુઝરનેમ, પાસવર્ડ બનાવવા પણ કહ્યું હતું. ઠગોએ પ્રથમ એક ટાસ્ક આપ્યો હતો અને તે પૂર્ણ થયા બાદ જીનલના એકાઉન્ટમાં પૈસા જમા કર્યા હતા, જેથી મહિલા જીનલ પટેલને સાયબર ક્રિમિનલ ઉપર વિશ્વાસ બેઠો હતો અને તેઓ જે પ્રમાણે ટાસ્ક આપતા અને જે પ્રમાણે પૈસા ડિમાન્ડ કરતા તે પ્રમાણે તેઓ આપતા ગયા. ત્યારબાદ તેમની પાસેથી 1000 રૂપિયાથી શરૂ કરીને વિવિધ રકમ જુદા જુદા એકાઉન્ટમાં જમા કરાવવામાં આવી હતી. ત્યારબાદ મહિલાએ પોતાના ફસાયેલા નાણાં પરત મેળવવા માટે પ્રયાસ કરતા સાયબર ક્રિમિનલ દ્વારા બીજા પૈસા નાખવાની સૂચના આપવામાં આવી હતી, જેથી મહિલાએ પોતાના ફસાયેલા પૈસા કઢાવવા માટે વધુ રકમ નાખવાની શરૂઆત કરી હતી, જે રકમ કુલ 2,15,000 રૂપિયા સુધી પહોંચી હતી અને ફસાયેલા પૈસા પરત ન મળતા મહિલાને ઠગાઈનો અહેસાસ થયો હતો. ત્યારબાદ જીનલે ખેરગામ પોલીસ મથકમાં સાયબર ક્રાઇમ અંતર્ગત ફરિયાદ નોંધાવી હતી. આ કેસની તપાસ ખેરગામના પોલીસ ઇન્સ્પેક્ટર પિનલ ચૌધરી કરી રહ્યા છે. ત્યારે સાયબર ક્રિમિનલોની જાળમાં મોટે ભાગે અભણ લોકો ફસાય છે, પરંતુ નવાઈ પ્રમાણે તેવી વાત તે છે કે ભણેલા ગણેલા અને સરકારી નોકરી કરતા કર્મચારીઓ પણ આવા સાયબર ક્રાઇમનો શિકાર બને છે અને પાર્ટ ટાઈમ જોબ, શેર બજાર તેમજ લકી ડ્રો જેવી અલગ અલગ સ્કીમમાં પૈસાનું રોકાણ કરાવડાવી અને ઓનલાઈન ઠગબાજો લોકોના પૈસા ખંખેરવાનું કામ કરે છે. આ મામલે અનેક ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. ત્યારે હાલના કેસમાં પણ પોલીસે તપાસ કરી અલગ અલગ બેંક એકાઉન્ટની તપાસ કરવાની શરૂઆત કરી છે. Bureau report, NTC News, Navsari.